નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
હા તો મિત્રો, ઘણા બધા લોકો ગાયો ગોતતા હોય છે દૂધ પીવા માટે અને ગાયો મળતી નથી હોતી, જેથી કરીને આપણી પાસે બે ગાય વેચવા માટે આવી ગઈ છે. બંને ગાય વેચવાની છે અને બંને ગાય એક સાથે જ વેચવાની છે અને એકદમ સસ્તી એવી કિંમતમાં આ બંને ગાય વેચી નાખવાની છે. તમે જોઈ શકો છો એ પ્રમાણે આ બીજી ગાય છે અને આગળનો વીડિયો હતો એ પણ બીજી ગાય છે. બંને ગાય લાલ કલરની છે અને સારી એવી છે. આ બંને ગાય એકદમ સસ્તી એવી કિંમતમાં વેચી નાખવાની છે. મિત્રો, ઘણા બધા લોકો સારી એવી ગાય ગોતતા હોય છે પણ નથી મળતી હોતી, જેથી કરીને આપણે આ ગાયોનો વીડિયો લઈને આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ ગાય સારી એવી છે, એકદમ સોજી છે. અને મિત્રો, જો તમારે ન લેવી હોય તો આ વિડીયોને આગળને આગળ બીજા ખેડૂત ભાઈને શેર કરી નાખો, જેથી કરીને કોક આપણા ખેડૂત ભાઈની હેલ્પ થઈ જાય અને એ ભાઈને આ ગાય લેવી હોય તો મળી જાય. હવે મિત્રો, આ ગાયને માલિકના નંબર આપણે વીડિયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી ડાયરેક્ટ તમે વાત કરી શકશો. હવે ગાયની માહિતી આપણે કહી દઈએ તો મિત્રો, બે ગાય વેચવાની છે, બે ગાય એક સાથે જ વેચવાની છે, માત્ર ને માત્ર 15,000 રૂપિયાની કિંમતમાં વેચવાની છે. ગામની વાત કરીએ તો ગામ ગોડલાધર છે, તાલુકો જસદણ છે અને જિલ્લો રાજકોટ છે. મિત્રો, રાજકોટ જિલ્લાની આ ગાય છે અને મિત્રો, તમે આ ગાયની ખરીદી કરી શકો છો અને ગાયની ખરીદી કરવા માટે તમારે નીચે મોબાઈલ નંબર આપેલો છે, વીડિયો ચાલુ છે તેની, ત્યાંથી તમે ફોન કરીને આ ગાયની ખરીદી કરી શકશો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વીડિયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વીડિયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વીડિયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વીડિયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વીડિયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વીડિયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વીડિયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વીડિયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.